I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના રાયપુર પાસે અંબાજી જતા પદયાત્રીઓ માટે મોટી મુશ્કેલી. જેસીબી મશીન પર બેસાડી રસ્તો પાર કરાવાયો હતો. રાયપુર પાસે રસ્તામાં પાણી ભરાતા પદયાત્રીઓ અટવાયા હતા. ARVALLI જિલ્લાના ભિલોડા વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદના કારણે નદીઓ અને વાંધા કોતરોમાં પાણીની આવક વધી છે. શામળાજીથી ભિલોડા જવાના માર્ગે રાયપુર ગામ પાસે આવેલ મોટા વાંધા પર પુલનું બાંધકામ ચાલી રહ્યું છે. ઉપરવાસ અને ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા ભારે વરસાદને કારણે રાયપુરનો ડાયવર્ઝન ભરાઈ ગયો છે. ભાદરવી અંબાજી મેળાને લઈને ARVALLI, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ઝાલોદ અને રાજસ્થાનથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે. શામળાજીથી ભિલોડા રોડ પર રાયપુરના વાંધા પરનો ડાયવર્ઝન ભરાઈ જતા અનેક પદયાત્રીઓ અટવાયા હતા. સ્થાનિક લોકોએ પદયાત્રીઓની મદદે આવી તેમની આસ્થાને માન આપ્યું. સ્થાનિક લોકો અને પુલનું કામકાજ કરતા લોકોએ હિટાચી જેવા યાંત્રિક મશીનોની મદદથી પદયાત્રીઓને નદી પાર કરાવી સામે કિનારે ઉતારવામાં આવ્યા હતા અને કુદરતના કહેર વચ્ચે પણ માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ અડગ રહી અને પદયાત્રીઓ ચાલુ રાખવા આવી હતી, જેમાં પદયાત્રીઓએ સ્થાનિક લોકોનો આભાર માન્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.